કેમ છો યુટ્યુબ પેલી હોઈ ગયા કે જાગો? આ નવા બ્લોગમાં સ્વાગત છે મિત્ર. આપણે જવાનું છે આજે અહીંયા, ખબર છે ભાઈબંધને લગ્ન છે તો એને જમણવાર છે અને જમવા જવાનું છે આપણે. તો પહેલા જમવા નીકળીએ. યસ દિલવાડા તો બી સમાજની વાડીમાં તો અંદર આપણે જઈએ. પેલા કઈ છે જોઈ લેજો. ખૂબ આને એક જ સ્ટાઇલ છે, કઈ છે કરતો ના બધી જોઈ લેજે. ના મારો ખાસ મિત્ર છે કલે જો વ્યવહાર ચાલુ છે ને ભાઈ, વ્યવહાર લખે છે પણ રૂપિયો ઓછો ન થવો જોઈએ ભાઈ. બાકી વરાજો જો અહીંયા બેઠો છે ને આમાં ભાઈ મામુ ને બધા બેઠા છે, જોઈ લો. બધું તૈયાર થઈ ગયું. હા, જો તમારે ડીજેનો ઓર્ડર કરવો હોય તો બાપ ડીજેનું આપણે શું છે નામ આખું?
શ્રી સીતારામ ડીજે દિલવાડા.
શ્રી સીતારામ ડીજે, બરાબર. તો ભૂલાય નહીં બુકિંગ કરવા માટે, બરાબર. હું નંબર આમાં નાખ દે. બાકી જો અહીંયા રસગુલ્લા દેખાય છે તમને. ઓહો, અહીંયા સજાવટ છે જો ખાલી તમે. અહીંયા ભાત છે જો. બાકી આપણો વિડીયો સારા ગમે તમને? ઓકે કરો કે પેલા વ્યવહાર તો કરવો પડે ને કે નહીં? જો લકેશભાઈ ભાઈબંધ આવી ગયા છે, હું મુલાકાત કરાવી દો. આ ભાઈને ડીશનું છે, તમારે કંઈક કરાવવું હોય તો કહેજો. બાકી તો આ બોટમાં તમારો ભાઈ આવ્યો છે ના મિત્ર તંત્ર ગામનો. બાકી તો બધા ભાઈબંધ બેઠી ગયા છે. ચાલુ થઈ ગયું છે પીરસવા માટે. જો માણસો જો મેં સીટે તો ઊભી ગયા છે. આ ભાઈ પણ આ ભાઈ છે ને પીરસવા માટે છે રિહાઈ ગયો. જો રો ભાઈ, આમ નો હાલે, પીરસવા માટે ઊભી જવાનું હોય, રિહાવાનું ન હોય. આ છોકરી કેમ હોય એની જેમ કર્યું. આવી ગયો જો, આ નાનો એવો કલેજો છે જો હિત આવી ગયો છે ને. એના ભાઈને જો નુકસાન એટલે પગમાં લાગી ગયું. શું થયું ભાઈ? પાણી પીસી ભાઈ, શું થયું?
દવા તો પીવા દે.
દવા પી લેવા દે પેલા. બાકી જો એ છે ને ધગી ગયો જ ભાઈ. ત્યાં ભાઈ દવા લગાડે જો. આ આમ કરાય લગ્નમાં? આમ તો નાચા કેમ તો ન ભાઈ, પણ આ જમવામાં છે ને આ પૂગી જશે ભાઈ.
આ ભાઈ દવા લાવો.
જરા જમવામાં પેલો પૂગી જશે. વ્યવહાર કરીને જાજો, એમને એમ નહીં જમતો. બેઠી જશે મસ્ત મજાને ખબર પડે ને. બાકી દીપાભાઈ હવે એ વાત સમજ્યા. જો વ્યવહાર કરીને જવાનો છે, વ્યવહાર કરી વ્યવહાર કરીને જવાનો છે.
એકલા જમવા બેઠી ગયા. હા જો આમ હાલે, આમ આમ હોય. એકલા એકલા જમવા બેઠી ગયા છે આપણે. દારૂ પાસ ને જમવા એ કઈ કામ બામ નથી કરતા. જો ઓલો ભાઈ તો હિતાઈ ગયો. જોરો જો આ મુકા ભાઈ તો પોપટ પાડી લીધો છે પગમાં. રખડવામાં છે, જો રખડવા છે, જો રખડે છે, કઈ કામ નથી કરતા. ભલે રિહાઈ ગયો છે ભાઈ. જો વરાજની પાછળ જો બેઠો છે, જો ફરી ગયો. પાછા પાછા લાગી ગયા છે. ના રસગુલ્લા છે મિત્ર. હા આપણા જમવા બેઠી ગયો છે ભાઈ. ના જો બધા આ ઓલો ભાઈ છે ને વાળ કપાઈને આવ્યો તે બધાને બતાડે છે. વાળ કપાઈ ખબર જ છે ભાઈ, બધે દેખાડમાં કલઈ જા. બાકી બે ભાઈઓ મળી ગયા. કાકો દીકરો, કાકો દીકરો જ છે ને, ઊંધો થઈ જાય ને આમાં. જમ્યું કે તમે? અને એ પાછળ તો હિતાઈ ગયો. જો અમારે પાછળ હિતાઈ ગયો. અમારા કાકા અહીંયા છે તો વિમલ ખાવી પડે. હિતાઈ ગયો ભાઈ. શું કરે ને રસગુલ્લા ખાવા આવ્યો હતો જો હા, અને એ ભાઈ હિતાઈ ગયો છે. હું તો પાછળ બતાડું જો બહાર બેઠી ગયા અને મતલબ એને ભૂખ લાગી છે. પગમાં જો દેખાય ને પોપટ પાડી લીધો છે. પણ આ જો હા કેવા મસ્ત ને લાગે, કોકની નજર લાગી ગઈ લાગે મારા ભાઈને. ખાઈ લે, ભૂખ તો લાગી પણ હું જમવાના તો વાર લાગી. મુકાભાઈ કહેવા માંગો છો અંદર? ભૂખ લાગી? આપણે ઉપાડ્યું ને આગળ ઉપાડ્યું, પગમાં ઉપાડી લીધો. એટલે છે ને આ બધું જો ખાવાના જ કામ કરે છે. આ હોય આપણે ઘરનું છે, જોઈ લે, આ જોઈ લે, જરાય શરમ જ નથી. અમારા જો આ કલેજા જો ભાગી ગયો. આ ભાઈ શરમાવાનું હોય ને. અમારે કાળુભાઈ જોઈ લે, આ રસોડો જો આ બધા મહેનત કરવાનો કોણ કોણ છે? એક આ ભાઈ છે ને એક આ ભાઈ છે ને આ મુકાભાઈ. અને આ તો આ કઈ કામ નથી કરતો અમારે. રસગુલ્લા તો બધી ખાઈ તો લખાઈ લીધો, પણ છે ને વ્યવહારમાં છે ને એક બે એક બે રૂપિયા છે ને દેતા ભૂલી ગયા, કેમ કે એકસો એક લખાવે ને રૂપિયા નથી દેતા. એ બધા ઓછા પડ્યા છે જો બાકી. ને આ ભાઈ છે ને આ ચોરી કરે છે અહીંથી પાંચસો નોટ લઈને. આ કાળુભાઈ જોઈ લે, વિમલ જ ખાય વીસ વીસ રૂપિયા કાઢી કાઢીને. જમી લે, આપણે ડીશ કાઢી નાખીશ. બાકી તો મજા મજા બધા હારા બેઠી ગયા છે. તો અમે બાકી અડધા ભાઈ બેઠા છે ને બે ભાઈ આવી ગયા છે ને આ કિશનભાઈ તો બેઠી ગયો. મેં જમી લીધું ને આ ભાઈ કે પછી આવ્યો હતો જમવા. એને આપણા ભૂંગળું ખવડાવી દઈએ બરાબર ને, ખોટો ન લાગે.
This is a power test.
થાકી ગયા હતા ને મતલબમાં છે ને કે કપડાં બદલાની પાછા બે ભાઈ હું ને આ બે ભાઈઓ એ બસ. હવે પાણી બાણી આપી દે. કપડાં બધે બદલી લીધા. જો કઈ જમવાડવાળો હતો ને કપડાં બગડી ગયા હતા. આપણે ડાંડિયા હશે અત્યારે. હવે મોજ કરવાની છે તો કન્ટિન્યુ બ્લોગમાં જોજો તમે. ચા ભરે, ચાનું હાલે છે અત્યારે કે ચા દેવી પડે, પાણી દેવાઈ ગયું છે.
ચા નથી એલા.
એટલે સોરી સોરી કોફી કોફી. આ તો લોકોને કેવું પડે ને, ન ખબર હોય તો કોફી છે.
ચા દઈ આવીએ પેલા. ચા તો દેવા નહીં જાય, કારણ કે બહુ શરમાય છે મારે, બહુ શરમાય. બાકી તો ઓલા ભાઈ જો ચા દેવા જઈશ. હવે ચા ભરાઈ ગયા, આપણે પેલા દઈ આવીએ. આવી ગયા છે. ચા ચા બની ગઈ ને પછી આવી ના જો બે જાય છે હવે. મારા કાકા ભાઈ તૈયાર થઈ ગયો છે, જોઈ લેજો. ચેન બેન ઓલા લાગ્યું જ હતી પગમાં
પાટાપિંડી કરીને
બે અચ્છા અમારા કાકા છે, આવી ગયા છે. આપણે થોડુંક એનું શૂટિંગ લઈ લઈએ. ફટાકડા આવી ગયા, ફટાકડા છે ને ફોન નાખીએ પેલા. નાજુરા ફટાકડા આપણે. ચલો પેલા જલ્દી. આ બધા ચડી ગયા, આ પાછળ આવે છે. હો ઓય જોઈને રાખજો, કોઈનું કઈ હરગે નહીં.
હાલો ભાઈ, હાલો ઓકે.
તો હવે ચાલુ કરી નાખ્યું. બમ ફોડે છે આપણે, તમને બતાડી દઉં આગળ. આગળ હોય છે મારા ત્યાં કરો.
થયો ધબાકો, થયો ધબાકો.
થોડાક આપણે ફોડવાનું છે. જો ઓલો ભાઈ થાકી ગયો, સીડી ચડીને આવ્યો ને એટલે જઈ થઈ ગયો. હવે આ તમને બતાડો કેવી રીતે ફૂટે કેવી રીતે નહીં, ખાલી જોઉં. હા, દાંડિયા રાસમાં છે ને બહુ બહુ મજા કરવાની છે આપણે.
આ ખોખામાં જ રાખવો જ કે રાખવાનું જ આવે એટલે
થઈ ગયો
મારી પસંદ લીધી છે.
મિત્ર, આ ભાઈ બે છો
આ ગમે ત્યારે નીચે આવી ફૂટે તો જ આવે. બાવળિયામાં છે.
ફટાકડા ફોન હવે નીચે જાય, ડીજે ચાલુ થાય પછી રમવાનું છે. આજે મજા મજા જ કરવાની છે.
હા ભાઈ, જો આ બાકા તેને ફટાકડા ફોડ્યા છે.
રોજે રોજ મોજે મોજ. જીયા ગોંગ જીયા દો. તારા માટે મારો વેના તૈયાર છે. મેં તો રાતના છે ને દોઢ ને દોઢ કાંક દોઢ જેવું થઈ ગયું.
એક પેલો પેલો તો ગાંઠિયો, પેલો તો ગાંઠિયો
કેટલા વાગ્યા ભાઈ? પણ એક પચાસ એટલે બે
હા, વારો નહીં વયો ગયો.
કા
વાગી ગયા છે અત્યારે. અને વરાજો જો અહીંયા છે, વરાજો ભાઈ અહીંયા છે, હમણાં ભાઈ અહીંયા બેઠા કરું ભાઈ.
આવ્યો તો ઈ દાંડિયા પૂરા થઈ ગયા લાઈટ.
મને કેવું જાવ.
દાંડિયાસમાં પૂરા થઈ ગયા ને લાઇટ બંધ થઈ ગઈ છે મારી.
આ અમારે અમારો સ્ટાફ છે,
અમારો સ્ટાફ છે આખો સ્ટાફ એટલે દોસ્તારું છે બધા,
ડીજે વગરના નાચે.
ડીજે વગર નાચે
હું જીનાવર જોતો
જનાવર. તો ચાલો મિત્રો, હવે હોવાની તૈયારી કરીએ.
જનાવર જોઈએ તો.
એક સીન બાકી છે, વર્તા એક લેવાનું.
કે બાકી છે?
હાલ.
એક આ બે વાગી ગયા, વરાજો હું તો નથી અત્યારે. જો આંખે તો જો લાસ્ટ વાર થઈ ગઈ છે એની આંખો. હવે ના જાય ઘરે ભાઈ, જોયા એક સીન લેવાનો બાકી છે. થોડોક શોર્ટ વિડીયો એનો ઉતારવાનો છે ભાઈનો, એ ઉતારી લઈએ પછી એનો વિડીયો તૈયાર કમ્પ્લીટ. તમે જોઈ આવજો યુટ્યુબમાં, ખાસ કરીને ભૂલતા નહીં.